મારું નામ દિનેશભાઈ ભીખાભાઈ સાખર, ગામ મિત્યાળા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી.
પરિવારમાં બે મારા છોકરા છે, પોતે અમે બે માણસ છે.
મારો દીકરાનું નામ છે ધાર્મિક દિનેશભાઈ સાખર, સાડા ત્રણ વર્ષ.
નિમોનિયા તાવ થઈ ગયો છે, ફેફસો, કિડની, વાલ, લીવર બધું એનું ખરાબ થઈ ગયું છે. સાસી હોસ્પિટલમાં અમે દવાખાને છે. ઘરેના મારા હતા, મારા હાહુના ઘરેના હતા, એ બધું એમ વેચી નાખ્યું છે. કોઈ પાસેથી વીસ હજાર, ત્રીસ હજાર મારા પરિવારમાંથી મેં માંગ્યા છે બધાય. એ લોકોએ પણ મને મદદ કરી છે. ચાર લાખે તો અમે પોગી ગયા છે, પણ હજી આગળ ત્રણથી ચાર લાખમાં આવવાનો ખર્ચો હજી છે.
ચાર લાખ
તો મારા બાળકને ગુમાવવામાં આવી શકે છે, એની માટે મહેરબાની કરી અમારી મદદ તમે કરી શકો છો.
તો બાળકનો દેવે છે. હું હીરામાં કામ કરું છું, વીસ હજાર પગાર છે.
મારા બાળકને બચાવવા માટે સહાય થોડી કરી શકો છો.
એક મહિનાથી શાંતિથી સૂતા નથી, પણ ખાધું નથી અમે.
મારા દીકરા માટે જેટલી તમારાથી મદદ થાય એટલી તમે કરી શકો છો, એટલી મારી વિનંતી, મહેરબાની છે મારા દીકરાની.
ત્રણ વર્ષનું બાળક ધાર્મિક હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝઝૂમી રહ્યું છે. માતૃહૃદય પર શું વીતી હશે એ તમે કલ્પના કરી શકો છો. ન્યુમોનિયાને લીધે ફેફસા, કિડની, લીવરમાં ઇન્ફેક્શન થઈ ગયું છે. છેલ્લા વીસ દિવસથી બાળકનો ઈલાજ ચાલી રહ્યો છે. આ માટે અત્યાર સુધી પરિવાર દ્વારા ચાર લાખથી વધુનો ખર્ચ ઘરેણાં વેચી તેમજ સગા સંબંધીઓ પાસેથી ઉધાર લઈ કરી ચૂક્યું છે. હજુ સારવાર આગળ અંદાજિત પંદરથી વીસ દિવસ ચાલે તેમ છે. આવી પરિસ્થિતિમાં આવનારો ખર્ચ હજુ ત્રણથી ચાર લાખ સુધી પહોંચી શકે તેમ છે, જે પહોંચી વળવા પરિવારની કોઈ જ પરિસ્થિતિ નથી. માતા પિતાનું કહેવું છે કે જો ઈલાજ માટે ફંડની વ્યવસ્થા ના થઈ તો કદાચ દીકરાનો જીવ ગુમાવવો પડશે. આથી ધાર્મિકના ઈલાજ માટે આપની મદદની તાત્કાલિક જરૂર છે. ડિસ્પ્લે ઉપર આપેલ વિગત પર આપ દીકરા ધાર્મિક માટે મદદ મોકલી શકો છો. જો માત્ર ચારસો લોકો દ્વારા હજાર હજાર રૂપિયાની મદદ મળી રહે તો દીકરાના ઈલાજ માટે ઘટતી રકમ એકઠી થઈ જાય અને દીકરાનો જીવ બચાવી શકે. આપના દ્વારા આવેલ મદદ સીધી જ હોસ્પિટલમાં બિલ પેટે જમા કરવામાં આવશે. જો આપ રૂબરૂ મદદ કરવા ઈચ્છતા હો તો સાચી હોસ્પિટલ સુરતની મુલાકાત લઈ રૂબરૂ મદદ પહોંચાડી શકો છો. વધુ વિગત માટે એચઆરકે હેલ્પ ગ્રુપનો સંપર્ક કરી શકો છો, તેમજ પિતા દિનેશભાઈનો પણ સંપર્ક કરી શકો છો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આપના એક શેરથી પણ જો કોઈ દાતા મળી જાય તો દીકરાનો જીવ બચાવી શકીએ. તેમજ આપનાથી જે પણ થાય તે મદદરૂપ બનજો.